હાલો મિત્રો, તો જય દ્વારકાધીશ, જય મા મોગલ. આજે અમે આવે છે અમારા માટિયું પટ્ટી કાઢી કાઢીને. આજે અમે જવાનો પ્લાન કરી છે હવે, પણ હવે કેમનું જવું?
અંધારું આવે ભાઈ.
એ ભાઈ અંધારું ભાઈ, એમ ના હાલે ભાઈ.
ભાઈ, એટલે બાબા તારું મોટું આડું આપે આને દેખાડો દે.
સોરી ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ. હા
આ અમારા કાળુભાઈ છે, બરાબર.
જય દ્વારકાધીશ મિત્રો.
આ અમારા હિરેનભાઈ છે. આજે અમારા કાળુભાઈનો ચેલેન્જ પૂરો કરવા અમે જાય છે ગરવો ગિરનાર, બરાબર.
ભાઈ ભાઈ ભાઈ,
કાળુભાઈ એમ કે અમે કલાક એકમાં ગિરનાર ચડી જાય. એમ કે તો હાલ આજે હાંજી અટાણે જ જાવ દોઢ હા હા ભાઈ, હાલો દોઢ કલાક કીધી હતી ભાઈ.
એ ભાઈ, એ દોઢ કલાક કીધી, દોઢ કલાક. હા, દોઢ કલાક ઓ ભાઈ, એ ભાઈ
હવે આપણે જાય હે, બરાબર.
પાંચ હજાર રૂપિયાનું જઈ કહી દેજો.
હા, ઓ ઓ અમાર વડીલ આવે જો, અમાર વડીલ આવે, એ અમને ટેકો દેવા આવે છે, બરાબર.
હા, આ અમારા ઓલા કે ને પાંચ હજાર નું ચેલેન્જ કે.
હા ભાઈ, પાંચ હજાર નું ચેલેન્જ માર્યું હે ભાઈ, બરાબર. જે આમાં પાંચ જણા જાય છે, જો મુખ્ય મુખ્ય કિરદાર
વડીલ વડીલ નાયા નથી.
હા, વડીલ
વડીલ નાયા નથી. ઓ આ દિવસ કેટલા છે એ તો પબ્લિક ને કયો.
ખાલી only for eight D, only eight days.
Only. સારું સારું, હાલો મિત્રો, તો અમે આગળ નીકળી જઈને તમને બતાવે. ખાવા પહોંચી ગયા, કાળુભાઈ લાગી ગઈ ભૂખ, બરાબર. એટલી વારમાં કે થોડાક કે આમ પેટનું કે ખાડો પૂરી લે ને.
પેલા પેટ પૂજા ફિર કામ દૂજા ભાઈ, ભેગું થાય એમ નથી ખાધા વિના.
હા, એટલે કે પેલા કે પેટનું કરી લે, પછી કે કંઈક હાલવા ચાલવાનું કંઈક થાય. આ કઈ હોટલ છે ભાઈ? હોટલ કંઈક ઠાવકી છે.
ત્રણ કિલોમીટરમાં ખાવું છે બોલ આને.
ભાઈ ભાઈ એ તો ખાવું તો પડે ને ભાઈ, પેટ હાટું બધું કરી.
અરે પણ પેટ ખાવું તો પડે ને ભાઈ, પેટ છે યાર.
તમે કયો મિત્રો, શું કરીએ આપણે બીજું?
આપણે મિત્રો બતાવી આ હોટલનું નામ સારી છે, આ દેશી આમાં કાઠિયાવાડી લખ્યું ને દેખાવ બેખાવ ને બહુ સારું છે ભાઈ.
સુપર સુપર ફેમિલી રેસ્ટોરન્ટ.
સુપર ફેમિલી રેસ્ટોરન્ટ ભાઈ, બહુ ઉચ્ચ મોટે પાયે છે. હાલો હાલો, પેટનો ખાડો બુરો હવે. આમાં તો આમ દેખાવ સારો હે. હવે કારુભાઈ તમે આમાં લઈ આવ્યા તો છો, છોકરાઓને રમવા બમવાનું પ્લે ગ્રાઉન્ડ, બરાબર. શું છે? નમસ્તે, ડાગલું નમસ્તે કરવા ઊભું છે ભાઈ, નમસ્તે કર લઈ. હાલો, બેસવા બેસવાની સારી સુવિધા છે મિત્રો અહીંયા. છોકરાઓને રમવા બમવાનું ફેમિલી બહુ સારું છે. પાર્ટી પાર્ટી પ્લોટ છે, કોઈને બર્થડે બર્થડે હોય તો આ તે કંઈ હોય તો પાર્ટી પ્લોટ બોટ સારો છે. આ હવે જમવાનું એન્ટર. મિત્રો તો ખાવાનું તો કંઈ આમ અલગ જ છે. આમ જો હેઠે ગાડલા બાડલા પાથરી ને ખાવાનું, જો જો જો,
ભાઈ ભાઈ, આ તો જૂના કરતા ગળામાં મોંઘું થઈ જાય દીપકભાઈ,
એ તો તમે લઈ આવ્યા એ હવે મોંઘું ના પડી જાય.
જૂના કરતા ગળામાં મોંઘું થઈ જાય બાપ. કઠણાઈ વાળું તો હે.
દ્વારકાધીશ બેઠા છે અહીંયા માથે આપડી, બરાબર. હવે કંઈક અમારું જોજો, આ બિલ મારી ઉપર ફાટવાનું છે, બરાબર.
સેલમાં સેલ ડેવલપ ડેવલપ ના એ તો મને ખબર.
બે બે હજાર, બે હજાર, બે હજાર, બે હજાર રૂપિયાનો ખર્ચો હે ભાઈ.
કે કેટલા?
જાજો હે નહીં લાંબો.
બે હજારમાં બાવીસ દી નીકળી જાય. વાંધો, તંબુ બંબુ સારું છે સુવિધા, નેસે હેઠું બેઠા બેઠા ખાવાનું ભાઈ. હાલો તો હિરેનભાઈ,
કટિંગ
હા એમ એ દાંત કાઢતા રહેજો.
કોણ કરીએ?
હાલો તો દાયરાને બધાને વેરું બેરું થઈ ગયા છે. હવે ધીરે ધીરે હવે નીકળી ભજન ભજન હવે ધીરે ધીરે ચાલુ કરી દિનેશભાઈને કઈથી, બરાબર છે ને દિનેશભાઈ?
બસ હવે. હા, બરાબર બરાબર છે ભાઈ, બરાબર છે.
તો ભજન ભજન ચાલુ કરીને આપણે નીકળી ભાઈ. એટલે વહેલું વહેલું જુનાગઢ આવે.
મને લ્યો ભાઈ, મને લ્યો, મને લ્યો, મને.
હા
Bye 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 bye.
હા બાપુ, હા
આહા.
બાકી બાકી ખાઈ લીધી મિત્રો. હવે ફૂલ ફોટો પૂરો, હવે સીધા જુનાગઢ હો.
ના ના, આખો કુવો ને.
હા કાનુડા. હાલો તો દાયરાને કઈથી હવે જુનાગઢમાં આપણે એન્ટર થઈ ગયા.
હા હો ભાઈ, હા હો ભાઈ,
હે હા, તો welcome to Junagadh.
Welcome to Junagadh.
Jay Swaminarayan. Akshar Dwar છે આ ભાઈ, અક્ષર દ્વાર મિત્રો.
ના હોય.
હા છે જ ને, આ સાઈડે એક ગેટ છે. હા પાકું જોઈને હાલે ને, ઊભી રાખીને દેખાડ દો. જો મિત્રો, આ જો
કયો ગેટ હે ભાઈ?
અક્ષર દ્વાર,
એ ભાઈ દોલતપરાનો એ એ ઈ નહીં, આ આ દોલતપુરા.
આ ઓલો દોલત પર અક્ષર દ્વાર હે ભાઈ, છે ને?
હા, ઈ જુનાગઢ
હે હા બરાબર જ છે ને ભાઈ?
જવા દે. હા, બરાબર છે.
હા તો પછી હાલો તો હવે આપણે ધીરે ધીરે જરાક એક હોસ્પિટલ કેવું ભાઈ,
ચાની ચુસ્કી માર લે પેલા.
હા.
ચાની ચુસ્કી માર લે હો આગળ, એક નંબર ચા છે.
પછી આ મેપમાં જઈ ભાઈ, મેપ પ્રમાણે જઈએ કઈ હોસ્પિટલ હોસ્પિટલ એ પછી બહુ ઉડા
હે અમારે ભાઈ જાવું ગિરનાર ચડવા, પણ પેલા અમારે એક ભાઈને લઈ લેવાના છે, અહીંયા હોસ્પિટલમાં જોબ કરે છે અને ડૉક્ટરનું કરવા આવ્યા છે. હવે ડૉક્ટર તો બની ગયા હોય કે શું હોય ખબર નથી.
થાય કે ના થાય રામ જાણે.
હા પણ હવે હવે છે અહીંયા કામ કરે છે એ ખબર છે, અહીંયા દવાખાનામાં કામ કરે એમ કીએ. હવે લેવા જાય છે. મેપ મોકલ્યો કારું ભાઈ, મેપ બતાવો તા. હા આને ભરોસે જાય છે, ક્યાં પુગાડે અમને, ઠેકાણે પુગાડી દે સારું. હાલો મિત્રો તો હવે નિરાય થયો મળી.
હા ભલે ભલે ભલે.
હા તો મિત્રો વરસાદ ચાલુ છે જુનાગઢમાં, ઝરમર ઝરમર ચાલુ થયું છે. ભોળિયાનાથના દર્શન કરી લીધા આપણે. હવે ધીરેકથી આપણી ગાડી રાખી આપણે સમાજે જવાનું કરીએ. ભોળિયાનાથના દર્શન કરીએ મિત્રો. જય ભોળાનાથ.
ગાડી રાખીને હવે સડવા માંડી, વેલેરા સડી જાય ભાઈ. વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે. હા, તો અને કઈ ત્યાં અહીંયા ભવનાથ થી વટીને અમે અમે આમ પૂગ્યા. કેવું ભાઈ? ગિરનાર. ધીરે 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 હાલ્યા જાય, પગથિયા હવે ચાલુ થાય.
જય દ્વારકાધીશ મિત્રો.
હા, માટી છે તો એ ડોક્ટર, એ ડોક્ટર દેખાડ, કાલ હવારી મારા દી આવશે.
એ ભલે ભલે.
હા, તો મિત્રો હનુમાન દાદાનું મંદિર પેલા જ આવે, પૈકી લાગીને આપણે નીકળી. આપણા કાળુભાઈનું ચેલેન્જ પૂરું કરવા, કાળુભાઈનું આ કાળુભાઈનું ચેલેન્જ પૂરું કરવા આપણે નીકળી ગયા હે.
જય ગિરનારી, જય ગિરનારી.
આ પેલું પગથિયું સડ્યા, હવે દસ હજારમું સડી. હવે જોવાય કાળુભાઈ દોઢ કલાકમાં સડી જાય તો પાંચ હજારનું ઇનામ રાખ્યું કાળુભાઈ ઉપર. પુગાય જો હાથનો હવે.
નકર કાળુભાઈ બેહે કે ખાલી
ના ના, દેહે દેહે કાળુભાઈ,
દોઢ હજાર એની એડવાન્સમાં કાલ ના દઈ દીધા.
એ કાળુભાઈ પેલા જ દઈ દીધા પંદરસો.
પંદરસો કહેવાય ભાઈ બ્લોગમાં.
દોઢ હજાર કઈક વડી વસ્તુ લાગે.
હા, દોઢ હજાર
એટલે જ કહું ને.
પંદરસો માં તો હું પંદરસો દોઢ હજાર હા હું લાગે પંદરસો.
ઓ હો હો વાહે લાગે ભાઈ.
એમ તો આવા કરા અહીંથી જ છે કે ઉપર છે હજી?
ના, કરા તો હવે ચાલુ થશે.
એમ
દીપકભાઈ ને કહું તી તો કરા તો કરા પડવાના હે.
એવું છે
હા ભલે હાલ. એ વહમું છે દીપકભાઈ,
તો ભલે હાલતે, બીજું હું.
ઉડતું તેલ લેવાય તા ગયું હે.
હા, લેવાઈ ગયું છે, પણ હવે પાછા વરવર આપણે નથી ભાઈ.
આંગળીઓ દુખી જાય.
હા, ઈ આ એક નંબર હો ભાઈ. એ બુટુમાં એમને છે ભાઈ, પીના છે બધેમાં હરખું જોયું. બધેમાં હરખું.
સેન્ડલ ઘરે હતા ને સેન્ડલ.
પોતાની
દાદાની દર્શન દઈ દીધા અટાણમાં, કુદરતની કોખમાં આવી ગયા ભાઈ આપણે. હાલો તો ખેંચવા માંડી હો. બાપુ બેઠા. બાપુ હા, શું કે કાળુભાઈ, કુદરતની કોખમાં આવી ગયા.
કહો હતા કે કુદરતની કોખમાં આવો ભાઈ.
હા મિત્રો, નજારો એટલે અદ્ભુત હો.
વાદળા વચ્ચે આવી ગયા હે. ફોટો શૂટિંગ હાલે ભાઈની. હા ભાઈ, પોરો ખાવા માંડ્યા. ના, હું ખાઈ ને આગળ હું ખાઉં, આમાં બરનું કામ નથી ભાઈ.
તું ખાતા અહીં ને અમારે તારા લાડવા જ ખાવાના. મૂડ ખરાબ કરી દે. ટોબા ટોબા, મૂડ ખરાબ કરી દે.
ઓહો, હજી દિન તો કાળિયા પલો છે હો.
ગાલી નહીં દે શકે, ગાલી નહીં દે શકે કમેડી.
એ કાળિયા, હજી તો પલો છે હો.
અહીં તો ઘણો પડે.
થઈ અડધી કલાક.
અડધી કલાક થઈ, અડધી કલાક થઈ હવે.
હે, અડધી કલાક થઈ.
કે થવાની આય કમાય.
સરવું. હા હા, એ વાદરા હો, હા ચોખ્ખા અહીંથી દેખાય. હા દેખાય તો
આ વાદળા કેવાય, ધુવાડો હે, હલગાયું હે,
ક્યાં
નીચે ભઠ્ઠો કર્યો ટાઈટ તા જો.
આમાં એ કોઈ ગાયરું ના દેતા હો. હા, એ તો આ છોકરાને ખબર ના હોય.
મસ્તીનો ફોટો.
હા, હજી પ્રસન્નભાઈ, જો આ ડુંગર છે ને, આ આ પાણા સડી લઈને હા બધા ઉપર, જો કે વાદરા હવે દેખાય નહીં,
કેટલા વાગ્યા?
સાડા સાત.
પણ ને આપણે અંબાજી માતાજી છે. હા, ઉપર ચડી લઈને ત્યાં વાદરા છે, આમાં દેખાય નહીં. ઝૂમ તો કરું પણ ભેગું ના થાય.
દિનેશભાઈ પાડતા
ક્યાં પલ્લો ઘણો કાપી ગયા છે મિત્રો, અને વાદરા ભૂટકી ગયા આમાં.
વાંદરા તો ફૂટકા, પણ વાંદરા ફૂટકા.
વાંદરા ભૂટકા ને વાદરા ને ભૂટકા ને બધું ભૂટકું. અને આ ભાઈને અટાણે હા મારતો નથી ને ફોટા પડાવવા. જોજો જોજો પોસ જોજો આ ભાઈનો. ભાઈ
હં એ ઓલા કે રે.
વાદરા પૂરા પૂરા ભૂટકી ગયા ભાઈ આમાં.
હમ
વાહ, કુદરતની કોખ એટલે વાહ
કુદરતની કોખ, વાહ.
વાહ. આ લાઈટું બાઈટું નાઈ થઈ જાય ઉપર સુધી. ઓલી નથી દેખાતી ક્યાં? ઓલી સી ઓલી ઓલી કઈ ભૂલી ગયો, શું કહેવાય ડોક્ટર સાહેબ? રોપવે રોપ
નાળો નાળો ઓલો.
નાડો. હાય એ વયો ગયો, એમ દેખાય નહીં ભાઈ, વાદરામ દેખાય નહીં, બાકી દેખાડે તમને ભાઈ.
એ હાલો હાલો હવે ભાઈ, ભાઈ તું ફોટા પાડવામાં.
હા એમ હા લે હા
એ હિરેન, એ હિરેન વેતે બેઠો રહી ગયો તો તારથી.
ભાઈ, અસલ કુદરતની કોખ હવે આવી હો.
કોક.
શું કહેવાય?
ઓહો, you mean કોક ને પોખો, કોક ને પોખો.
એ જ કહેવાય ને. હા, પોકો પોકો.
You mean કોક.
ઓહો હે, આમાં સામે વાળું માણસ ના દેખાય ભાઈ હો.
એટલે ભૂલી જાય.
હા, ધુવાડા બુવાડા, હા એટલા વાદરા છે. આ સબસ્ટેશન અહીંયા આવી ગયું છે અડધું, કારું અડધું સબસ્ટેશન આવી ગયું છે બરાબર.
Okay, done done,
હવે અહીંથી ડાયરેક્ટ સીધી લાઈટ ઉપર જાય.
ready.
હે હવે હવે જો જી છે આ છે પ્રશાંત, આમાં નીચેથી હવા આવે, આને કુદરત કહેવાય.
આને કુદરત કહેવાય.
કોઈ માણસ દેખાય જ નહીં, હા ધુવાડો જ છે બરાબર. જો આમાં કઈ દેખાય દેખાય એમ છે નહીં આમાં. અસલ પણ જોવાની મજા આવે છે નથી?
આ તો ફટાફટ આવી ગયું.
હે
બધા વચમાં આવે પણ આ
જૂની સીડી પાછી ઘરે ને ત્યાંથી આપણે જાઉં જૂની સીડી.
ખરે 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 ઓલો રોવા જેવો થઈ ગયો.
આદ્ય શક્તિ માં અંબામાં નવદુર્ગામાનું મંદિર આવી ગયું છે. અહીંયા
અમને દે લીધો.
અડધાથી જાજો પલ્લો કપાઈ ગયો છે.
અંબાજી પૂગી ગયા છે.
અંબાજી પૂગી ગયા આપણે આદ્ય શક્તિમાં અંબા નવદુર્ગામાં. અહીંથી અડધી જાજી પબ્લિક ખાલી થઈ જાય છે. સંપલ ક્યાં ઉતારવાના ભાઈ? હા અહીંયા મિત્રો ફૂલ ઘેરાઈ ગયેલા છે. અહીંયા અંબા માતાજીનું મંદિર છે, અંદર દર્શન કરવા દેવાની મનાઈ છે. અને આપણે અડધુંથી જાજા સ્ટેપ પાર કરી ગયા, હવે અડધું રહ્યું છે. જાય ધીરે ધીરે નીચે જાય. આમાં કઈ બહુ દેખાતું નથી, ધુવાડાના કારણે થોડોક પ્રોબ્લેમ તો આવશે. ચલો કંઈક હવે પેટ પૂજા કરી લઈને થોડીક.
હાલો બાય.
હા પેટ પૂજા કરીએ પ્રશાંતભાઈ, બરાબર. પછી કઈ હા એનર્જી જો હે ભાઈ, એનર્જી અને આપણે એનર્જી આપીએ ભાઈ.
પેટ ને કઈક હવે જોહે એનર્જી, જોહે એનર્જી.
હા હા અહીંયા જો બધા ભૂખા થઈ ગયા ભાઈ, બરાબર ખાવા આવી ગયા છે. કારુભાઈ એક એક બોલી નાખો શાયરી, એક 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 પાણી વાળી ઓલી ઓલી કેવી તો કેવી હતી શાયરી, એક બોલી નાખો.
ભાઈ બોલો. હા ભાઈ બોલો. એક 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 હું પાણી વાળી जो पानी से नहाते हो लिबास बदलते हैं, लेकिन जो पसीने से नहाते हो इतिहास लिखते।
વાહ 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 વાહ.
દોઢ કલાક દોઢ કલાક
ભાઈ ટ્રાફિક બહુ થઈ ગઈ છે અહીંયા. પ્રશાંતભાઈ અમારે ખાવાનું લેવા ગયા છે, ગાંઠિયા ને ભજીયા ને દીધે છે.
ગાંઠિયા ભજીયા ચટણી ફરારી ચેવડો.
આમ જો જો લીએ જો બેઠા બેઠા છે. હા પ્રશાંત ફરારી લેજે, મારે શનિવાર છે ભાઈ. હા નામી છે ભાઈ, ખાવા પીવાનું સુવિધા બહુ સારી છે. આવો એટલે જરૂર અહીંયા બ્રેક લેજો બધાય, એમને પાયરા ના વહી જતા. બાકી હવે કપાણ વાળું હવે છે, હવે જી છે એ બધું.
હા તા હે હવે દીપકભાઈ ને કહું હવે જરાક ઉપાધિ વાળું તા છે, વી આવે ને જે વી આવે ને
હા કાંઈ હવે શું કે તારું ઉપાધિ વાળું હવે છે. અને બીજી એક વાત, કારુભાઈ આપણા શરત હારી ગયા હો. હા હવે કઈ પાંચ પાંચ હજાર રૂપિયા દેવાના થતા છે નહીં, બરાબર. દોઢ કલાક અંબાજી સડ્યા.
એને હું અહીં નાસ્તો કરાવી દઉં એટલે શરત નું આવી ગયું.
હા એટલે હવે ઈ હાલો હવે નાસ્તો કરાવે કારુભાઈ.
હા એ બધું કુવા મુએત નું હવેડામાં આવે.
હા એ તો વાત હાચી. પ્રશાંતભાઈ શું લીએ હે, લીધા લીધ થયો પૌવા ને બૌવા નહીં ને હાથમાં જોતો ખરી.
છૂટા પૈસા એ માતા નથી.
જોતા ભાઈ ઝૂમ કરતા જતા ઝૂમ કરતા.
જાતા હે જાતા હી રે જાતા છોરા
હા હા હા, પૌવા બોવાન ઠાવકું ભાઈ પ્રશાંતભાઈ તોડ લઈએ હે.
લેવા લાગતા એને ભર્યું એટલે બે માર ખાવાના એવું.
હાલો મિત્રો, તો થોડુંક પેટ પૂજા કરી લઈ હો, પછી ભેગા થાય.
પાંચ
આવજો મિત્રો. હવે થોડો થોડો હા સડે
હવે જરાક તકલીફ દે.
કાર્યને મને. આ સીડિયું છે, માટિયું બેઠા વા
ઓ
બોરોડ ભાઈ દત્તાત્રેયજી. આ ચરણ પદુકા છે, નીચેથી અહીંથી એ અહીંયા વિહામો ખાઈને ગયા. બધા અહીંયા ફોટા બોટા પડવે છે મિત્રો. બહુ જાજુ પબ્લિક છે અહીંયા. નીચે આશ્રમ છે જ્યાં ભોજનાલય ને બધું ચાલે છે, ફ્રીમાં સેવા છે. પબ્લિક બધી હાલી જાય, બહુ જાજુ પબ્લિક છે. જો પ્રશાંતભાઈ રાત જોઈ. હવે જેટલા ઉતર્યા ને એટલા પ્રશાંતભાઈ સડવાનું છે. મિત્રો, ગૌમુખ ગંગાજી કહેવાય, શિવલિંગ એમ બધી જગ્યાએ છે. જય ભોળાનાથ. ગંગાજીનું છે અહીંયા. જય ભોળાનાથ. એના મતલબ સારું છે, ગંગા માતાજીનું છે અહીંયા. ગૌમુખ ગંગા કહેવાય. જરૂર દર્શન કરવા આવજો, બહુ સારું છે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે દત્તાત્રેય, ગુરુ દત્તાત્રેય.
ભારે મહેનત.
સવા બે કલાકથી અઢી કલાકમાં ભારે મહેનતથી આપણે પહોંચી ગયા છે. હવે અમે તમને બતાવીએ. હા હા બસ હવે જો અંદર દર્શન થઈ જાય. હે, અહીંયા મોબાઈલ લઈને ભાઈ મનાય છે મિત્રો, બરાબર. દર્શન થઈ ગયા છે.
ઉપર ફોન લઈ જવા નથી દેતા, એટલે નકર તમને દર્શન કરાવી દે, પણ ઉપર ફોન લઈ જવા નથી દેતા ભાઈ.
મોઢા હા, એટલે હા, અહીંયા કઈ તમને દેખાય.
અત્યારે અહીં ધુમ્મસ નું વાતાવરણ છે અને અમારા ડોક્ટર સાહેબે માન માન પુગાડ્યા છે.
હા, હવે થઈ ગયા દર્શન.
પાછળ નો કરી નાખ.
હવે હેઠા જાય અમે ભાઈ ધીરે ધીરે. રાતના ભાઈ મારા ખાહડા ક્યાં?